માનવ સેવાના મસીહા કીર્તિભાઈ ગોરના જન્મદિવસે મેગા મેડિકલ કેમ્પ આયોજન કરાયો. mandvi તાલુકાના મસ્કા ગામે ગામના પૂર્વ સરપંચ કીર્તિભાઈ ગોરના જન્મદિવસ પ્રસંગે મસ્કા ગ્રામ વિકાસ સમિતિ દ્વારા મસ્કા રાજગોર સમાજવાડી ખાતે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું ભવ્ય આયોજન કરાયું હતું. આ મેડિકલ કેમ્પમાં જનરલ સર્જન, ઓર્થોપેડિક, ડેન્ટિસ્ટ, સ્ત્રીરોગ નિષ્ણાત, હોમિયોપેથિક સહિતના નામાંકિત ડોક્ટરોએ પોતાની સેવાઓ આપી હતી. દર્દીઓને નિઃશુલ્ક દવા અને ઓપરેશનના જરૂરી દર્દીઓને નિઃશુલ્ક ઓપરેશન પણ કરાવી આપવામાં આવશે. સાથે એક્સરે સહિતની સેવાઓ પણ અપાઈ હતી. ભોજાઈ સર્વોદય ટ્રસ્ટ અને એન્કરવાલા હોસ્પિટલના કેમ્પમાં સહયોગી રહ્યા હતા. આ કેમ્પમાં મસ્કા સરપંચ ઉર્મિલાબેન ગોર, mandvi તાલુકા પંચાયત ઉપપ્રમુખ શિલ્પાબેન પ્રકાશભાઈ નાથાણી, ડોક્ટર મૃગેશ બારડ, નાનજીભાઈ રાજગોર, ચંદ્રકાંતભાઈ રામજી મોતા, ભવાનીશંકર જોશી, રાહુલ શંભુલાલ મોતા, વિજયસિંહ સોઢા, સુનિલ વિંઝોડા, હેમલ નાથાણી, સુલેમાન સુમરા, નઝીર સુમરા, હુસેન સુમરા, દીનાબેન મોતા, સામજી જોગી, રાજેશ જોગી, પલ મહેશ્વરી, રાજેશ મહેશ્વરી, સુનિલ મોતા, રમેશ મોતા, વિનોદ મોતા સહિતના ઉપસ્થિત રહ્યા હતા. મસ્કા ગામ તેમજ આસપાસના ગામજનોએ મોટી સંખ્યામાં આ કેમ્પનો લાભ લીધો હતો.
આજરોજ મારે મસ્કા ગ્રામ વિકાસ સમિતિ દ્વારા મારા જન્મદિવસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ સેવાકીય કાર્ય કરી અને જન્મદિવસ ઉજવવામાં આવ્યો. એમાં હું ખાસ અમારી આખી ટીમનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. લોકોની પીડા દૂર થાય, લોકોના દુઃખ દર્દ દૂર થાય અને સરળતાથી ડૉક્ટરો અહીં ઉપલબ્ધ થાય એ ભાવ સાથે છેવાડાના માનવીને દરેક સુવિધાનો લાભ મળે એ ભાવ સાથે આજરોજ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જનરલ સર્જન અને આંખના ભોજાઈ સર્વોદય ટ્રસ્ટ દ્વારા આંખના વિભાગના સ્ત્રીરોગ નિષ્ણાંત, ડેન્ટિસ્ટ અને ઓર્થોપેડિક, જે હાડકાના અહીં બહુ વધારે સમસ્યા હોય છે, તો એ તમામ ડૉક્ટર્સની ટીમ દ્વારા અહીં આજે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દવા, ગોળી, સારવાર અને ટીપા સહિત અને જરૂર લાગે એવા દર્દીઓનું ઓપરેશન પણ નિઃશુલ્ક કરાવી આપવામાં આવશે. સાથે કેન્દ્ર સરકાર અને ગુજરાત રાજ્ય સરકાર, દેશના પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે સિત્તેર વર્ષથી વધુના વડીલોના વયવંદના કાર્ય અંતર્ગત જે આયુષ્યમાન કાર્ડ બનાવે છે, જેમાં દસ લાખ રૂપિયા સુધીની છૂટ છે, એ યોજનાનો લાભ લોકોને મળે તો સિત્તેર વર્ષથી ઉપરના લોકોના કાર્ડ અને જે બાકી રહે છે ગામના અને વિસ્તારના લોકો, એનું આયુષ્યમાન કાર્ડ પણ આરોગ્ય વિભાગની ટીમ દ્વારા અહીં બનાવી આપવામાં આવે છે. અને જે એક્સરેની જરૂર પડે તો એક્સરે પણ નિઃશુલ્ક કરી આપવા માટે અમે એન્કરવાલા હોસ્પિટલના માધ્યમથી અહીં વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જેમાં તમામ ડૉક્ટર્સની ટીમનો અને તમામ મારા સાથી મિત્રોનો સર્વેનો હું હૃદય અંતકરણપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને પરમાત્મા હંમેશા સેવાના કાર્ય કરાવતા રહે અને કોઈના દુઃખ દર્દ તકલીફ દૂર થાય એમાં આપણે નિમિત્ત બનીએ એવી અભિલાષા સાથે આપ સૌ પત્રકાર મિત્રોનો પણ હું અંતકરણપૂર્વક આભાર માનું છું.
કેટલા દર્દીઓએ આજે લાભ લીધો હતો અને લોકોને શું અપીલ કરશો સારું આરોગ્ય રહે એ માટે?
અત્યાર સુધીમાં સોની આસપાસના દર્દીઓનું રજીસ્ટ્રેશન થઈ ગયું છે અને આ તો હજી પણ ચાલુ છે. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લોકો લાભ લઈ રહ્યા છે અને આપણે તો બધા ભગવાનને પ્રાર્થના કરી કે બધાનું સ્વાસ્થ્ય સારું રહે. અને ખાસ એક આપના માધ્યમથી આજે જન્મદિવસ નિમિત્તે હું વિનંતી કરીશ દરેક વાલીઓને કે જે બાળકોને જે પડીકા ખાય છે ઓઇલવાળા, એ પડીકાઓથી ખાસ દૂર રાખો, કારણ કે એક ધીમું ઝેર છે. બાળકો અત્યારે હાલતા ફરતા જીદ કરી અને આ કુરકુરે જેવા અનેક આઈટમો જે છે ધીમું ઝેર એ પોતાના પેટમાં નાખે છે અને સ્વાસ્થ્ય ગુમાવે છે. ત્યારે હું માતા પિતાને પણ નમ્ર ભાવે વિનંતી કરું છું કે બાળકો ભલે કદાચ જીદ કરીને થોડી વાર રડે, પણ એમના સ્વાસ્થ્ય માટે કરી અને આ પડીકાઓથી આપ આપના બાળકોને દૂર રાખી અને સ્વસ્થ બનાવો.
આજે અમારા મારા નાના ભાઈ સમાન કીર્તિભાઈ ગોર, કે જેને સમગ્ર તાલુકો નહીં પણ જિલ્લો પણ ઓળખતો હશે, અને આજ એનો જન્મદિવસ પ્રસંગે આજે અમારા મસ્કા ગામમાં રાજગોર સમાજવાડીમાં ડૉક્ટરની ટીમ આવેલી છે, જેમાં અલગ અલગ વિભાગના દાંતના સ્પેશિયાલિસ્ટ છે, સ્ત્રી રોગના છે અને જનરલ છે, આંખના છે. તો અમારા કીર્તિભાઈ આવા સેવાકીય પ્રવૃત્તિમાં, જેમ કે કોઈ પણ લંપી રોગ હોય કે પછી કોરોના હોય કે વાવાઝોડો હોય, એ અનેક એવા પ્રશ્નો છે જે સરપંચો તો ગામના કદાચ કરતા જ હશે, પણ એના સિવાય પણ એ હરેક પોતાની એક માનવ સેવા એ જ પ્રભુ સેવાના સૂત્ર લઈ અને આ માનવ સેવા જ્યારે કરી રહ્યા છે. અને આજ જ્યારે આ કેમ્પનું ખૂબ સુંદર આયોજન કીર્તિભાઈના જન્મદિવસ નિમિત્તે થઈ રહ્યું છે, તો આજના દિવસે હું કીર્તિભાઈને જન્મદિવસને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
નમસ્કાર, હું કીર્તિ ગોર. અષાઢી બીજના શુભ દિવસે માંડવી વિસ્તારના પરેશભાઈ, અમારા ખાસ મિત્ર પરેશભાઈ જોશી દ્વારા દિવ્ય ભૂમિ નામની ન્યૂઝ ચેનલનો શુભારંભ કરવામાં આવી રહ્યું છે, ત્યારે આ શુભ પ્રસંગે પરેશભાઈ અને એમની પૂરી ટીમને હૃદયથી ખૂબ શુભકામના પાઠવું છું. કચ્છ ભૂમિ ન્યૂઝ ચેનલની ખૂબ જ સફળતા બાદ અત્યારે દિવ્ય ભૂમિ ન્યૂઝ ચેનલ એમની બીજી પોતાની ચેનલ જે ચાલુ કરવા જઈ રહ્યા છે, એમને પરેશભાઈ અને એમની પૂરી ટીમને હૃદયથી ખૂબ શુભકામના પાઠવું છું.